હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે તો પેલા આપણે Schoolએથી ટકીને લેવા જવાની છે, કેમ કે ટકી આજે છૂટી ગઈ છે 4 વાગે, તો હવે આપણે લેવા જવાની છે. અને આજે મારા ભેગો છે કે વ્લોગમાં હમણાં વટલા દીથી દેખાતો નથી, તો હમણાં આવે છે સમીર, તો તમને બતાડીએ, ખાલી મજા આવશે, તમે જોતા રહેજો. તો ગાઈઝ, મારા ભેગો આવી ગયો છે જુનાગઢની સોરી, જુનાગઢની શાન સમીર. કેટલા દી પછી આવ્યો છે વ્લોગમાં, તો તમે જોયા રાખજો, તમે ફાડી નાખશે આજે, તમે જોતા રહેજો.
ખાલી ભરવા એવું કરવાનું.
એટલે અમે ટકીને અને અયાનને લેવા જવાના છે, તો તમે જોતા રહેજો. અમે જઈએ છીએ હમણાં લેવા, તમને મજા આવશે. ના આવે તો હા, Schoolએ લેવા જાય તો જોતા રહેજો, ખાલી જઈએ છીએ અમે.
Schoolએ લેવા જવાના.
હાલો તો ગાઈઝ, હવે અમે બુલેટની ચાવી લેવા આવ્યા, હવે લેવા જાય છીએ. ગટુ બહાર નીકળો, જુઓ ખાલી આ ચાવી બાવી લઈને જાય. હાલો હાલો,
ભણવા ગયો તો 8 વાગે આવી.
ટ્યુશનમાં ચપ્પલ લેતા જ નહીં કેટલા ભાઈ.
ટ્યુશનમાંથી ગાંડો, ટ્યુશનમાં હો ભાઈ. હાલો અમે જઈએ છીએ અયાનને લેવા.
એ તો બે હુંડા લઈને જવી પડશે.
સ્કૂલ જોઈશ ને ત્યાં? તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ, ગાડીમાં છીએ, જુઓ તમે ખાલી. એક તો આ બુલેટ નો શોખીન બુલેટ લઈને જાય છે. હા, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે લે લે, પોલીસ વાળા મારી મારીને ઓલો કે ગયો.
ઓલો વાય
ઓહો, ધૂપ ચાલે, ધૂપ ચાલે, ધૂપ મરી જાય હો. બે છોકરાને લેવા 3 જણા જાય છે, જો ખાલી બે છોકરાની માંગ કેવડી છે, 3 જણા ખાલી બે છોકરાને લેવા જાય છે. તો ગાઈસ, બન્યા રહેજો, જાય છીએ આપણે. હવે નેબ્યુલા થોડી વારમાં પહોંચવાના જ છીએ.
અહીંયા જ છે હવે.
હાલો તો નેબ્યુલા આવી જ ગઈ છે. આ છૂટવા લઈ ગયા છે બધા.
આ જો છોકરા હા, વેન બી ભરાઈને આવે.
આ સ્કૂલ બસું વેનમાં તો નથી બેઠા ને?
ના, વેન ગજબ બેન છે.
તો હાલો જાય જાય જાય. વાહ હે, ઓહો, ક્યાં રિક્ષા વાળા ક્યાં હે?
ચાલ બોલીને
ગાઈસ, અમે અયાનને લઈ લીધો છે. એ એ એ એ એ આ બદમાશ બધા. હવે ટકીની વાટ જોવાની છે. ટકી આવી ગઈ, ટકી આવી ગઈ.
હાલો
તો જાવું ને હવે? પેલા દફતર બફતર મારા લઈ લેવાનું એમ. વાહ તારી વાહ, મજૂર બનાવી દો છો ભાઈ તમે તો.
મોટી રાખશે તું કહી દે,
હાલો ચલો બેહો. હાલો રોજી બેહી ગઈ છે.
કહી દે અમારો મજૂર જ છે, કહી દે.
હા, હાથમાં પકડી દફતર. હાલો હવે પગાડો સમીરભાઈ, આવડશે ને? હલાવી તો લઈને.
અરે
મને કેમ મોડું થયું? બહુ રિક્ષાવાળી હતી ને એટલે.
હે?
હું મને કેમ મોડું થયું? બહુ રિક્ષાવાળી હતી ને એટલે મને મોડું
અરે અમે ભાઈ વાટ જોઈજો ને તારી ખાઈ કા હું.
ને એટલે હું મને મોડું તો જ થાય.
અદમાસ છે ને યાર.
મિશન સક્સેસફુલ, ટકીને અહીંયાના હાથમાં આવી ગયા છે. ટકી મારી આગળ ઊંચી કરે ધીરે. અહીંયા પાછી ગલીઓ ચાલુ થઈ જાય છે.
અમારા બેના દફતર પાડી નો દેતો.
હે?
બેના દફતર પાડી નો દેતો.
હા, દફતર નહીં પાડી દેવું. તીરી હલાવજે ભાઈ, આના દફતર નો પડી જાય.
એ બંધ કઈ.
તો ગાઈઝ, હું ટકલીને અને અયાનને લઈને આવી ગયો છું. તો હવે આપણે નવા બ્લોગમાં મળીએ. હવે બ્લોગ પૂરો કરું છું, કેમ કે મારે બીજા કામ છે, એટલે મળીએ નવા બ્લોગમાં.